બીડું બનાવી અને પાંડવ સભામાં ફેરવી. જો કોઈ હાથ હાથ કોઠાનું યુદ્ધ જાણતો હોય છે તે બીડું ઝડપશે અને યુદ્ધ જીતશે. બરાબર છે, બીડું બનાવો અને આપણી સભામાં ફેરવો. અરે હા, હું આ શું જોઈ રહ્યો છું? પાંડવ સભામાં બીડું ઝડપવાની વાત તો એક બાજુએ રહી, આ બીડું ઝડપવાની વાત તો એક બાજુએ રહી, પણ બીડા સામું કોઈને જોઈ પણ શકતું નથી. ઓ પ્રભુ, ઓ કૃષ્ણ પરમાત્મા, હવે હું શું કરું?
અરે દાદાશ્રીને પ્રણામ.
આશીર્વાદ.
તમે સોળસો ભાના, તમે સોળસો ભાના જન વંદન વેલા, મને કહો ને સત્ય વચન, મને કહો ને સત્ય વચન. દાદા ધર્મ કહો ને સ્થાન વચન વિના. દાદા ક્યાં ગયો મુખ તણો હસી વચન વિલખ, ક્યાં ગયો મુખ તણો? કાકા ભીમિયા ને સહદેવ વચન વિલખ, કાકા ભીમિયા ને સહદેવ વચન વિલખ. કહની તુલસી તતકે, કહની તુલસી તતકે. મારા પિતા ગયા છે પાતાળ વચન વિલખ, મારા પિતા ગયા છે, એક લેતા નથી મારી સંભાળ વચન વિલખ, એક લેતા નથી. અરે હા, ખરેખર મને સમજાય છે. અરે માતા વિના મોસાળમાં સંભાળ કોઈ લેતું નથી, માતા વિના મોસાળમાં સંભાળ કોઈ લેતું નથી, એમ પિતા વિના કુટુંબમાં સંભાળ કોઈ લેતું નથી. જો મેં આવું જાણ્યું હોત, જો મેં આવું જાણ્યું હોત તો અહીં આવત નહીં, મારું અનોખું મુખ આપણે બતાવત નહીં. ચાલવાની કઠોર હોત, આપણે આપણું કાળું મુખ લઈને ચાલતા નથી.
કેમ વીરા ભીમસેન?
હા મોટા ભાઈ, આ તો જોઈને આંધળો થઈ ગયો બીજો.
એ તો બાળક છે, એને ખબર ન હોય, બાળક છે, અત્યારે લાડકવાયો છે.
હા હા, કે આપણે, હા આપણે અત્યારે ચિંતામાં છીએ, દુઃખના ડુંગર તૂટી ગયા,
હવે આપણા માથે દુઃખ આફત આવી છે એને ખબર નથી, એટલે એને તમે વાત કરો, સમજાવીને પાછો લાવો કે આપણી માં દુઃખના ડુંગર તૂટી પડ્યા છે, એને સમજાવીને પાછો લાવો.
તો ખબર હોય ને. કહો એ અભિમન્યુ, એ અભિમન્યુ, પાછા વળો, પાછા વળો.
શું પાસા વાળો પાસા વાળો?
એટલે ભલા માણસો, અત્યારે તમારા બે ભાઈ ભાગી જાઓ, કંઈક પૂછો, એમે કેટલા દુઃખમાં છીએ અત્યારે. મારા ધર્મરાજા દુઃખમાં, અમારા દુઃખના ડુંગરા તૂટી પડે એટલું દુઃખ છે.
એટલે હે કાકાશ્રી, દુઃખ હોય તો પણ મને કહેવું તો જોઈએ ને.
હા, પણ તમે બે બીજા વગરના રીસ ચડાઈ બે ગયા, અમને ન બોલાય એમ ભાગી ગયા.
તમારા મોઢા મેં એવા જોયા કે આ બોલાવશો નહીં, એટલે અમે એમ કે અમારા કાળા મોઢા લઈને જતા રહેવી.
ના, અમે ચિંતામાં હતા.
એમ એવી કેવી ચિંતા છે?
હા, હાલો હવે તમે મહારાજા ધર્મરાજા પાસે તમને.